Welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો હવે ફેસ્ટિવલ ચાલુ થઈ ગયા છે, મતલબ કે આજે રાંધણ છઠ છે. તો અમારે ગુજરાતમાં, મતલબ બધે હશે એવું, પણ અમારે અહીંયા ગુજરાતમાં રાંધણ છઠના દિવસે બધા રસોઈ બનાવતા હોય આજના દિવસ પૂરતો, કાલ માટે પણ ને આજ માટે પણ. તો આજે અલગ અલગ વસ્તુઓ બનાવીશું અને અમે તો બે જણા જ છીએ એટલે બહુ ખાસ વધારે બનાવવાનું તો નથી જ, પણ અમે જે બનાવીશું એ તમને જરૂર બતાવીશું. અને બધું ડિટેલમાં નહીં બતાવી શકું, કારણ કે પછી જો બધી વસ્તુઓ તમને ડિટેલમાં બતાવવા જાઓ તો વિડીયો લાંબો થઈ જાય. પણ જેને જે મતલબ કોઈ ઇન્ટરેસ્ટ હોય તમને કે આ વિડીયો, મતલબ આ recipe નો ફૂલ વિડીયો બતાવો, તો તમે મને કમેન્ટ કરી શકો છો, તો હું એ ફૂલ વિડીયો બતાવીશ તમને બનાવીને. બાકી હું જે બનાવીશ એ તમને બતાવીશ કે મેં આ વસ્તુ બનાવી છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો સૌથી પહેલાં બટાકા બાફવા મૂકી દઉં છું અને બાજરીનો લોટ બાંધી દઉં છું, પહેલાં વડાનો લોટ મતલબ, અને એક બાજુ બટેકા બાફવા મૂકી દઉં છું. તો બટાકા બફાઈ જશે ને ત્યાં સુધી લોટ પણ બંધાઈ જશે. આ બટાકા થોડા જોઈએ છે એટલે આટલા જ બાફવાના છે. અને આ બાજરીનો લોટ છે, આમાં મસાલા કરીને લોટ બાંધી દઈશ. આગળ બતાવેલું જ છે વિડીયોમાં વડા કઈ રીતે અમે બનાવીએ છીએ. તો પહેલાં એ જ કરી દઈએ, પછી લસણ થોડું ફોલ્યું હતું પણ થોડું યુઝ થશે એટલે બીજું ફોલી દઈએ, મરચાં અને બધું સમારી દઈએ. યુઝ હું ભરેલા મરચાંમાં કરવાની છું એટલે ખાંડી રહી છું. અને આજે સવારનો વરસાદ ચાલુ છે અને અત્યારે પણ પડી જ રહ્યો છે, તમે જોઈ શકો છો.
અને આ તમે જે જોઈ રહ્યા છો એ વડાનો લોટની તૈયારી, મસાલા કરી દીધા છે, બનીને રેડી થઈ ગયા છે. અને આ ભરેલા મરચાં બનાવવાનો મસાલો રેડી કર્યો છે. હવે ખાલી અંદર બટાકા જ નાખી દેવાના છે. અને આમાં છે ચવાણું, ગાંઠિયાનો ભૂકો અને બીજો ડ્રાય મસાલો છે. પૂરી recipe નથી, પણ આટલું કહી દીધું છે, બસ આ રીતનું છે. એને પણ ભરી દઈશું અમે. વડા બની ગયા છે, ભરેલા મરચાં થઈ ગયા છે અને હવે ચણાના લોટનું બેટર કરીને હવે મરચાં તળી રહી છું હું. મરચાં રેડી થઈ ગયા છે, થોડા હજી બની રહ્યા છે અહીંયા. એટલે આ પ્રોગ્રામ પૂરો. હવે વડા થવા આવ્યા છે અને હવે વડા બનાવીશું. અને વડા બનાવ્યા પછી હાંડવો મૂકી દઈશું, ચટણીઓ બનાવવાની છે એ, અને પાણીપુરી માટેનો બટાકા અને પાણીપુરીનું પાણી એ બનાવવાનું છે, તો એ બનાવી દઈશું. આ જો
મરચાં, ભરેલા મરચાં ખાઈ રહ્યો.
જોરથી સંભળાવો, સંભળાશે નહીં.
ભરેલા મરચાં ખવાય એમ કહું.
અહીંયા મરચાં બનાવી રહી છું ને અહીંયા બહાર બેહીને મરચાં ખાઈ રહ્યા.
પવન આવે ને, વરસાદ પડે, થોડો પવન આવે ને.
હા, વરસાદ તો પડી રહ્યો છે. જો અહીંયા વરસાદ ચાલુ જ છે.
ઝરમર ઝરમર ચાલુ.
અને આ અહીંયા ખાવાનું ચાલે છે પલોટી વાળીને.
ઝરમર ઝરમર ચાલુ છે.
અને જો મરચાં લાગતા નહીં રે, બધું સાફ કરી દીધું. બીજા બનાવ.
આજ માટેના હતા, આ કાલ માટે નહીં રહે. જાઓ ચલો, જલ્દી જલ્દી જાઓ, બળી જશે બીજા.
વડા થેપેલા જ હતા, હવે ડાયરેક્ટ તળવાના હતા, તો હવે વડા તળી દઈશું. વડા તળાઈ ગયા છે ને આ હાંડવાની તૈયારી ચાલે છે. આ દૂધી છે, મરચાં અને બધું કટ કરી રહ્યા છે. હવે ફાઇનલી હાંડવો બનાવવાની તૈયારી ચાલુ.
નાખી દીધું. જેલમાં પૂરી દીધો. ક્યારે છોડશો?
2 કલાક પછી.
ઓકે.
અહીંયા હાંડવો મૂકી દીધો છે બનાવવા માટે. પ્લેટફોર્મ બહુ ગંદુ થયું હતું તો બધું ક્લીન કરીને પછી મૂક્યું છે. તો હવે શાંતિથી 2 કલાક સુધી થઈ જશે. બધું છેલ્લે કર્યું છે એટલે બધી રસોઈ બની ગઈ છે અને થોડું ક્લીન કર્યું. હવે પ્રોપરલી હાંડવો બની જાય એના પછી કમ્પ્લીટ ફરીથી વોશ પ્લેટફોર્મ કરી અને સાથીઓ બાથીઓ કરીને ડન કરી દઈશું. ત્યાં સુધી આ જો થયા છે, વોશ કરીને હવે બધું કામ પતાવીએ. બધું પતાયા પછી હું તમને મળું છું.
તો પછી કામ કરવા જતી હતી, પણ પહેલાં તમને વરસાદ બતાવી દઉં. હજી કન્ટિન્યુ ચાલુ જ છે. કેટલો ફાસ્ટ વરસાદ પડી રહ્યો છે, તમે જોઈ શકો છો. ફૂલ વરસાદ છે આજે.
અમારો હાંડવો થઈ ગયો છે, 1.5 કલાક થયો તો કમ્પ્લીટ થઈ ગયો છે. તમને બતાવી દઉં, અમારો હાંડવો રેડી છે. તો ફ્રેન્ડ્સ, આજે આ હાંડવો છે, ભજીયા તમને મતલબ ભરેલા બતાવ્યા અને વડા પણ બતાવ્યા હતા. જો આ વડા ફ્રીજમાં મૂકી દીધું છે, ફ્રીજ પણ ફૂલ થઈ ગયું છે. તો બસ વિડીયોનો અહીંયા એન્ડ કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. હવે તો જન્માષ્ટમી આવી રહી છે, તો જન્માષ્ટમીનું સેલિબ્રેશન હાથે બહુ સારા સારા વિડીયો આવશે. તો વિડીયોને અહીંયા એન્ડ કરું છું. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બાય બાય. કામ બાકી છે પતાવી દઉં છું. તમને બતાવી દીધું હાંડવોને. હવે અહીંયા મતલબ ગેસને એકદમ ક્લીન ક્લીન જ છે, પણ તો એક વખત ક્લીન કરીને સાથિયાને બધું કરી દઉં છું. અને વિડીયોને બહુ લાંબો નથી કરવો, તો વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. ને હવે તો જન્માષ્ટમી આવી રહી છે, તો સારા સારા જન્માષ્ટમી સેલિબ્રેશન, જન્માષ્ટમીના દિવસે શું કર્યું છે, બધા નવા નવા વિડીયો આવશે. તો હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.
Thank you for watching. Like, share, subscribe. Bye.